બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના માલણ ખાતે દલિત કલ્યાણ સંઘ દ્વારા પ્રથમ વખત ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ગરીબ લાભાર્થીઓએ ફ્રી નિદાન કેમ્પ આવીને ચેકઅપ કરાવી સારવાર લીધી. બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી પછાત વર્ગના ગરીબ લોકો વસવાટ કરે છે, ત્યારે ગરીબ લોકો પાસે સારવાર કરાવતા માટે પૂરતી સગવડ ન મળતી હોવાના કારણે દલિત કલ્યાણ સંઘ ટ્રસ્ટના પ્રમુખ કિરણભાઈ રણાવસિયાએ ગરીબ લાભાર્થીઓને ફ્રી સારવાર મળી રહે તે હેતુથી પ્રથમવાર માલણ ગામે ફ્રી નિદાન કેમ્પની શરૂઆત કરી હતી.
મારું નામ કિરણ રણાવસિયા, દલિત કલ્યાણ સંઘનો પ્રમુખ છું હું. આજે અમે માલણ ગામની અંદર ફ્રી આરોગ્ય નિદાન કેમ્પ કેમ્પ કરેલ છે. એની અંદર અલગ અલગ ડૉક્ટરો આવેલા છે. અલગ અલગ ડૉક્ટરો, સર્જન છે, ગાયનોલોજીસ્ટ છે, ડેન્ટિસ્ટ છે, અસ્થિ છે અને એમડી પણ આવેલા છે. આ કેમ્પ અમે એટલા માટે કર્યું કે જે લોકો ગરીબ લોકો છે, એ લોકો એમને સારવાર નથી મળતી, એ લોકો માટે ફ્રી નિદાન કેમ્પ છે. અને આવનાર સમયની અંદર અમે અમેરિકા તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ કેમ્પ કરીશું. આદિવાસી વિસ્તારની અંદર જે ગરીબ લોકો છે એના સુધી અમે લોકો સુધી પ્રચાર પણ કરીશું અને લોકોને કહીશું કે તમે આવો, કેમ્પ છે, તમે તમારી જે પણ રોગોની સારવાર છે તમે કરાવો. જો વધુ રોગોની સારવાર હશે તો અમે લોકોને અમદાવાદ સિવિલમાં લઈ જઈશું, અમે ખૂબ હેલ્પ કરીશું. આવનાર સમય અમે આવનાર સમયની અંદર લોકો સેવા માટે અમે સારું કાર્ય કરીશું. કે અમને આ કામની અંદર અમને અને અમારી ટીમ અને ડૉક્ટરો પણ અમને ખૂબ સેવા આપે છે. ડૉક્ટરનું સારું કહેવાય કે આ લોકો પણ અમને સેવા આપવા આવે છે. અને
હું સુમતીભાઈ રાવલ, ગામ માલણ. આજ રોજ સર્વ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તજજ્ઞ ડૉક્ટરો અને સાથે ગામના આગેવાનોએ રસ લીધો. ગામના ગરીબ લોકોને જે તકલીફો હતી એ તકલીફો માટે એમને નિદાન કેમ્પ કરી અને એમના દવાઓ આપવામાં આવી, સારી દવાઓ આપી. જેમને કંઈ પ્રોબ્લેમ હતો એમને પાલનપુર સિવિલમાં અથવા તો મફત જે કામ જે સેવા થાય છે એવા ત્યાં એમને મૂકવામાં આવ્યા. આજ રોજ આ કેમ્પથી ગામના ઘણા ગરીબ લોકોને એટલો આનંદ થયો છે કે અમારા ગામમાં આવો જે લાભ મળે છે તે આ જે જે લોકો કરી રહ્યા છે એ લોકો દ્વારા આજે કયું પક્ષ એમનું ખબર નથી મને, પણ એ લોકો જે આજે કેમ્પ કર્યો છે એમાં ગામના લોકો બહુ સહકાર આપ્યો છે અને ગરીબ લોકો આનંદથી આજે લાભ લઈ રહ્યા છે. બહેનો, દીકરીઓ, વડીલો સર્વ આવી આ ગામમાં લાભ લઈ અને ગામના પણ આ લોકોને બહુ આભાર માન્યો છે કે આવા લોકોને અમે સહકાર આપી એમનું સન્માન પણ કરવામાં આવ્યું અમારા દ્વારા.